હર હર મહાદેવ, હરિઓમ, જય માતાજી. જો અત્યારે વાગ્યા છે સવારના પોણા સાત ને આપણે આપણું બધી પૂજા કરીને ફ્રી થઈ ગયા અને હવે પાર્થેશ્વર મહાદેવની પૂજા બાકી છે. શિવાલયે તો બધું થઈ ગયું, કચરા પોતા પૂજા બધું પતી ગયું અને આપણે અત્યારે મૂકી દીધી છે સાઈઝ ને કરી નાખી છે ઘંટી દહીણું દરવાનું ચાલુ. કારણ કે એમ કહેતા પહેલાના ગઈઢિયા ઘંટુડી દરતા ને તોય વહેલા ઉઠીને દરતા, એટલે મેં આપણે ઘંટી ચાલુ કરી દઈ, સુવિધા આવી છે, પણ દરવું છે તો વહેલા ઉઠીને જ. એટલે લોટ થઈ ગયો તો બાકી થઈ ગયો છે, એટલે આપણે વહેલા બે ખાના દરી નાખ્યા. હવે નિરાતે દરે રાખશે ને બા ખાના ફેરવે રાખશે, પણ અત્યારનો તો લોટ થઈ ગયો. આપણે છાશ ફરે છે અને આ ડબરો ભરી દીધો છે લોટનો, અને હવે ચાલુ રહે આજનો દિવસ ઘંટી, એટલે લોટ પાછો થઈ જાય. અને હજી તો હાથ થયા છે તે એટલું બધું અંજવાળું નથી થયું, હવે અંજવાળું થયું. શિયાળામાં અંજવાળું મોડું થઈ. જો આપણે ફૂલદાની આવી છે હરિદ્વારથી, ધીરુભાઈએ મગાવી હતી, એટલે એનો ઉપયોગ આજ ફૂલ ભરવા માટે થાય છે, કારણ કે આજ જાજા ફૂલ વિતરાશ. એટલે શિવાલય આજ તો આજ લઈ ગઈ હતી. મને એવો શોખ કે આમાં ફૂલ ભરીને જ શિવાલયે લઈ જવાનું. એટલે હવે આપણે શિવજીની પૂજા કરી લઈ. ટાઈમ થયો છે બપોરના સાડા બાર, એટલે ભૂખ તો લાગી જ હોય, પણ આપણે ગાયું પાણી પીધા વગરની છે. એટલે જો દેવાંશી પપ્પા પાઈશે ગાયુંને જમનાને પાઈ દીધી ને હવે ગંગા અમારી એવી સાયકલી છે, કુંડિયાથી આવી પાછી, અને હમણાં ડોલ મૂકીશ ને એટલે પીહે.
સાયકલી આને બહુ કરી.
એ સાયકલી પહેલેથી થોડીક આપણે કરી, એમાં પછી નાનજી બાપા આવી ગયા, એટલે તો પૂરું જ.
હવે ડોલ મૂકશો ને તો પીએ.
હમણાં હું ડોલે મૂકી એટલે પી લે, કુંડીએ ન પીધું ને આટો મારીને વહી આવી મોઢું ન
અને થોડીક આપણી બેદરકારી છે, એનું કારણ કે ઓલા મરસી ને બધું હતું ને તે ખૂંદવાના હિસાબે આપણે ડોલ હું પાઈ દેતા, ભાગતી ને એટલે એટલે નાનજી બાપાએ થોડીક વધારે બગાડ નાખી.
હા હા, જો આપણે છૂટી મૂકી તો વળી ખૂંદે, અને પાન પાસે આને છોડી એટલે ભાગે એવી. અને આને તો આપણે કુંડી ના જેવાયા કરવા છે, ભલે એક દી પાણી ઓછું પીવે ન પીવે, પણ હમણાં પી લે ઈ. અને આ તો ડાઈ જ છે, આપણે જમણા તો પી જ લીધું બિસાડી.
હા,
ગોમતી એમ કહીને બોલાવો એટલે ભાગે નહીં.
બસ ગમતી
કારણ કે જેવી આદત પાડીને એવી પડે. આનું અત્યારે હજી છોકરા જેવું કામકાજ હોય.
ગંગાને આપણે છોડીને જ પાઈશી, પણ ઉનારે નાનજી બાપા છે ને સોયરી નહીં, કારણ કે નાનજી બાપા બે બહુ ભાગી જાય તો ભાગી જાય.
હા, ઓ હે, એનાથી પકડાય નહીં, વાહે થોડા દોડી શકે.
અને એ પીહે અહીં હમણાં
આને નથી પીવું જી, તરસ લાગી હે પણ કુંડીમાં નથી પીવું.
પૌ હે,
પી લે. હાલો, આ બધા ડોલના ગરાક છે. હા, જો પીધું.
એને અહીંયા ડોલ ભરીને દેવી છે.
એવા તો કરવા જ છે ને કુંડીના.
અહીં લઈ લે ડોલ.
આવી ગયા વાડીએ અને દેવાંશી પપ્પાએ હવે ટાઈમ ટેબલ ફેરવી નાખ્યું છે. હવે વાડીએ ચા પીવાનું કરી નાખ્યું છે.
વાડીએ ચા પીવાનું તો એક કામ હે કે આપણે મોટા ભાઈ રમેશભાઈ હે ને હમણાં થોડાક દી રોકાણા હે, એટલે અહીંયા મજા આવે એકબીજાને.
રોકામાં આવે મજા આવે, મજા આવે કામકાજમાં મજા વાળી.
રમેશભાઈ કે કાલાવડ કરતા મને અહીં નીંદર સારી આવે કે અહીંયા ફાવે રમેશભાઈ.
હા, મજા આવે, ઘરે બહુ મજા આવે.
અને આપણે માંડવીનું રખોલું રમેશભાઈ જ રાખે.
કે હા, એમ
અમાર ઉપાધિ ની રમેશભાઈ આવી ગયા અને ચા બની ગઈ છે.
અને
દેવાંશી પપ્પાની ચા હોય એટલે પકવીને ઘાટે ઘાટી કરી નાખી હોય.
એમાં કેવું ન પડે.
અને અહીંયા કઈ ગેસની તો ઉપાધિ નથી, બર્તન નાખ્યા જ નાખે હાથિયું કા.
એમાં કઈ ઘટે જ નહીં ચા એટલે ચા.
ચા બનાવવાની હોય ત્રણ કપની. હમણાં આવી જાય નાનજી બાપા બધાના સાથીદાર.
અને મારા રમેશભાઈ આવ્યા ને ઘણો ટેકો થઈ ગયો, અડધો હું હિંમતમાં આવી ગયો. હા,
આજ રમેશભાઈ નહોતા ને બપોરે કાલાવડ ગયા, બપોરે મારે દોડા દોડ થયું, પાણી પાવાન, ચા પાવાન.
એટલે રમેશભાઈ આવી જાય ને તો મને અડધી તાકાત મળી જાય.
મારું મારે થોડું કામ આવી ગયું એટલે રોકાઈ ગયો, નકર તો હું સવારે જ નીકળી જવાનો હતો.
હા,
હા, લ્યો નાનજી બાપા, ચા થઈ ગયો તૈયાર, પી લ્યો હવે.
ચા પી લે,
હવે આપણે ખરાની માંડવી આપણે ચાર જણાથી જ કરવાની છે. હવે બપોર પછી સવારે માંડવી વીણી, બપોર પછી ખરામાં કામ કરી, કારણ કે બપોર પછી દી ટૂંકો હોય એટલે ખરામાં જી કામ થાય થાય કા
અને મગફળીનું કામ તો એવું છે, હા એ વાર લાગે.
યા જલ્દી પૂરું ન થાય.
વાર લાગે સમય.
હવે આપણે બધા કાંધા ને આન તેન કાંધા પીસા બધા કમ્પ્લીટ થઈ ગયા. હવે કોક ડાખરું હોય એ દહીણું કરી નાખી એટલે થઈ જાય ચોખ્ખું.
હા, અને થોડુંક વાવલવાનું આ ઢગલે છે ઈ વાવલી નાખ.
જો આપણે અત્યારે વાગ્યા છે સાડા ચાર અને કામ છે આમાં દહીણું કરવાનું, એટલે કે ડાખરા વીણવાનું, કારણ કે મગફળી ચોખ્ખી તો થઈ ગઈ હતી એટલે ધૂળ તો હાવ નીકળી જ ગઈ છે. હવે રહ્યા છે ડાખરા. એટલે નાનજી બાપા ઓલા ભાગમાં થોડુંક કાંધાનો ભાગ હતો એ ચોખ્ખું કરતા હતા અને આપણે વેરગા અહીંયા.
અને આ દૈણા કરવાનું કામ એટલે ઈ ગમે એવો વ્યક્તિ હોય ને નક્કી કરી લે હું એકદમ કરી લઉં તો ઈ વસ્તુ થાય નહીં. નકર
અને આપણા હાથમાં આવું પેલું કામ આવ્યું, કારણ કે નકર મારા બા ભેગા હોય એટલે એના હાથમાં કામ હોય ને આપણી માથે પરબરો આવ્યું એટલે ખરેખર.
આમાં કારણ કે હવે બા હે ને આમ તારવવાનું કરે ને તો એને વળી છાતીમાં દુખે ને આમ થાય ને તેમ થાય ને હાથ દુખે ને આવે તો ખરા, પણ અમે આવવા દેતા નથી. નકર કે તો ખરા, આજે જ મને કહેતા હતા કે હું આવું, તો મેં કીધું ના તમારે ન થાવ, હું જ આવું. એ થઈ જાય, બે દી મોડું થાય, બે માણસો વધુ જોઈએ, બીજું શું હોય.
પણ એટલા ડાખરાય નથી, આવી રીતે ગાયે ગા જોવાતા જાય અને હાઈલે જાય.
હા,
પણ આમાં બથું ભરીને આને હારે તો હાલે જ આવી રીતે આમ બથું ભરતા
ત્યારે મેં પૂરું.
એમાં પાછું સવારમાં તો દેવાંશી પપ્પા અને નાનજી બાપા ની બે જ હોય, બપોર પછી હું આવું એટલે પાછું એમ કામ ન થાય ને.
જાય. અને આમાં હે ને જે આમ આમ કરે ને આમ આમ તો એ બાયુને ગોળીને ન હાલે. આમાં જ આમ જ કરવાનું, આમ પછી આમ લઈ લેવાનું.
અને આમાં એક તો જગ્યા મોટી રાખવાની, એટલે હું ઉકલે આ કામ, પછી આટલી જગ્યા વીણી જ ના હાલે.
જા પલોઠી વાળીને હોય જ નહીં કામ આમાં, આમ આમ જ કરવાનું ગમે એને.
એટલે તમે મને કયો છો
આ કામ હે ને પલોઠી વાળી ન થાય ખરેખર.
તો ભલે પલોઠી વાળી રોજ કામ કરું છું અત્યારે તો.
આમ હે ને બરોબર આમ થતું જાય, બરોબર ને રમેશભાઈ?
હા, બરોબર છે.
એમાં બરોબર શું છે ખબર છે તમારે? તમારી બાજુ હે ને આગળની માંડવી છે, મારી બાજુ પાછળની છે, આમાં દાંઠિયા વાળી હોય એટલે વધુ છે, એટલે પાછા તો મને કે પલોઠી વાળી ન હોય એમ.
હા, પાછળ આમાં દાખલા વધારે છે આ બાજુમાં.
અને આવું કામ તો આમે ઓછું જ ઉકલે આપને, વીણવાનું ને આવું. આપણે હે ને આનો કાલ હેન થાય ને તો આ બધું હે ને કામ પૂરું કરી નાખવું છે.
પૂરું થઈ ગયા, પૂરું કરી નાખ્યું.
થઈ જાય. હવે આમાં આપણે મહેનત કરી, ટાઈમ તો ખોટી કરતા નથી,
અને મને તો ઈ જલ્દી હે કેટલી ગુણું ભરાય ઈ પેલા નક્કી કરી લો, ગુણું ની ઉતાવળ છે.
ભરાઈ જા કઈ લાઈન થાય ને.
હે તો સારું, કાલ હાઈન થાય ભરાઈ જાય. આપણે ઘરનામાં તો ભરાઈ ગઈ છે, પણ આમાં બાકી છે.
અને મહેનત માત્ર તો આમાં આપણે કરવી જ પડે, કારણ કે
મહેનત ભગવાન પાસે ઈ જ મગાય, મહેનત નું ખાવા દેજો, બેઠા બેઠા દેતા નહીં કોઈનું ખાવા.
હા
અને મહેનત નું હે ને નભે અને મીઠું લાગે.
સાચી. અને બે રોટલા ખાઈ જાય ભાવે વધારે આમાં.
બેઠા બેઠા નીંદર આવી જાય પાછી ઘાટી અસલ.
આમાં નવ વાગે ને કાં તો નાકોડા ઢહેરવા માંડે.
મને આવી વેલી
ક્યારે ક્યારે નાખોરા ન ઢેરતા હોય ને એને ચાલુ થઈ જાય.
બજારમાં બજાર બેવાનો ટાઈમ ન આવે,
હે તો ક્યારે નાખોરા ન ઢેરતા હોય ને એને ચાલુ થઈ જાય.
એ થઈ જાય.
હા
અને આજ તો હે ને હમી કઈને જ રાખજો, દેવાંશી પપ્પાની જવાના છે પ્રોગ્રામમાં ભજીયા ખાવા.
હા
હમણાં અમારા ભજીયાના મેન ધીરુભાઈ આવી જાય એટલે પ્રોગ્રામ થઈ જાય. અને આ માંડવી આમને ગુણું ભલે તો હાલે, પણ આમાં આપણે સંઘમાં દેવાની છે ને,
હા
એટલે ન્યા સાહેબુ રિજેક્ટ કરી નાખે, ન્યા હામી કરાવે અને હાઈન લગન બે હાડે ઈ જુદા.
ત્યાં ચોખ્ખી કરાવે પછી.
એન પપ્પા ઘડી કેમ કરતા ધૂળું ભર દે હાલે. મેં કીધું હવે ઈ કાંઈ નથી કરવું, આપણે તો હારી કે ક્વોલિટી ખેડૂને દેવી પડે.
એટલે આમાં હા ભર લેવામાં એવું હતું કે નોર્મલ કોક ડાખરા હે, એટલે આમાં કઈ બહુ છે નહીં.
ડાખરું છે પણ કીધું તોય આપણે એવું કઈ કરવું જ નથી. પછી ન્યા આખો દી રહેવું ને તોય ખબર પડે કે આ કોક દાખલું કલાક એટલું કામ કરી નાખ્યું હોત તો સારું હતું. કામ કલાકનું જ છે આ,
એક જ કલાક થઈ એમ છે.
હા, અને કલાક હાટું ન્યા આખો દી હેરાન થાવું ખોટે ખોટું કારણ વગરનું.
અને ભાઈ ગમે હે ને માલ આપણે દેવો હોય ને તો ચોખ્ખો જ દેવાય, એમાં પછી કઈ ફેર ન પડે. આમાં વજન વધી વધીને તમારે ત્રણ કિલો વજન વધારે જાય, પચાસ કોથરા ભરીને દો ને તો કઈ વધારે ન જાય વજન, પણ ગંધારું દેખાય અને આ કામ એકદમ ચોખ્ખું દેખાય.
હમ હમ હા દેખાય. આમાં આપણે ધૂળ તો પ્રશ્ન નથી, આપણે પ્રશ્ન દાંતિયાનો જ છે, એમાં કઈ વજન ન થાય, ખોટી મહેનત થાય ને એ બધું માથાકૂટ વધી જાય.
હા,
એમ કરતા ચોખ્ખી જ ભરી હોય આપણે તો ઉપાધિ નહીં.
ત્યાં જઈને પલોઠી વાળીને બેસવાનું જ રહે,
હો, ઓલું તો પછી આપણે અહીંયા કામે સડવું પડે આવી રીતના.
ત્યાં પછી પરસેવો વરે.
હો, હવે હું કરું કે
અને આપણે મગફળી તો પછી રમેશભાઈને મોકલવાના હે, આપણે કઈ જવાનું નથી, મોટા ભાઈને મોકલશું એટલે વેચી આવશે અહીંયા.
સંગમાં જઈ આવશે કા.
હા, જો અત્યારે આપણી મગફળી તો ઢગલો આપણે જોઈને પોગી ગયા અહીંયા, અને અહીંયા હવે એક ઢગલાનું કામ પૂરું થઈ ગયું. ખેતરમાં જે મગફળી વાવી છે એમાં ભાગ્યવાળાએ આપણે મગફળી ભરીને કમ્પ્લીટ કરી દીધી અને અંદાજે ત્રણેક વીઘાનું વાવેતર હતું, એમાં આપણે પાંત્રીસ ગુણી ભરી છે. આ બધી ગુણી ભરીને કમ્પ્લીટ થઈ ગઈ છે, હવે સીવવાની જ છે.
હા, એટલે વીઘો બે વીઘા જેટલું અહીંયા છે, વીઘો હોવા વીઘો એ જે હોય અંદાજે ત્રણ વીઘાની ઉપર ને અંદર એમ કઈ કહીશી. બહુ આપણે કઈ ખેડૂતને જમીન માપેલી ન હોય,
હા, એ વધારે હોય તોય ભલે, ઓછી હોય તોય ભલે, આપણે કઈ ઇનામ નથી લેવાનું.
નથી લેવું, આપણે કઈ કોઈ કહેવાનું નથી, કઈ જરૂરી નથી.
હા, પણ વીઘે બાર કોથરા માંડવી થઈ, કારણ કે હજી એક બે કોથરા થાય એમ કરીને બાર બાર કોથરાનો ઉતારો આવ્યો.
હા
અને આપણી ભરતી અંદાજે ચાલીસ કિલા માથેની છે, બેતાલીસ તેતાલીસ પિસ્તાલીસ એમ છે.
હા,
આવો ધીરુભાઈ આવો,
હા વીરભાઈ, હેલો.
અહીંયા આવો ને ભાઈ. પેલા જે આપણે
આપણે પ્રોગ્રામ ના મેન પેસેન્જર આવી ગયા.
ધીરુભાઈ જામજોધપુર થી આવી ગયા છે, ધીરુભાઈ જોશી મુછાર, કારણ કે જામજોધપુરમાં ધીરુભાઈ મુછાર થી જ ઓળખાય છે.
હા
પચીસ મણ માંડવી થાય, બીજું કઈ નહીં.
હે બસ વીઘે પચીસ મણ નો ઉતારો આવશે.
પચીસ મણ માંડવી થાય.
હું કે ધીરુભાઈ મજામાં?
મજા મજા મજા. અરે આનંદ આનંદ લાગે.
મોડા મોડા.
બસમાં ઘણો મોડો નીકળ્યો હતો.
એટલે જો માંડવી આપણી ભરાઈને કમ્પ્લીટ થઈ ગઈ, બરોબર ને?
હું રમેશભાઈ મજામાં ને?
હા, આનંદ ધીરુભાઈ, હા હા.
આનંદ એટલે બસ.
થઈ ગયા પચીસ મણ વીઘે.
અરે ઘા કરીને ઘટે નહીં.
અને આપને તો મેન પ્રશ્ન ગમ્યો છે, આ બાસકા આવી ગયા, ઈ કોથરા ગયા. એક તો કોથરો કેટલાનો આવે આપણે નવો લેવા જાય તો?
હારું
પથરો લઈ તો સિત્તેર રૂપિયાનો આવે અને આ સત્તર રૂપિયાનું આવે,
હા
સારું.
અને તમારે આ બે વાર ઉપયોગ કરવો હોય તો થાય ખરો.
નો જાય, બે હું ત્રણ વર્ષ નો જાય.
બે વર્ષ ઉપયોગ કરીને અને પછી ફેંકી દો તો પ્રશ્ન, અને કોથળા તો હાસવી નાખો, માળીઓ ભરાઈ જાય ને ઉપડે
હા,
ફેંકી દેવું એટલે કાંઈ નહીં લે.
નહીં. અને આ બસો બાસકા હું ઉપાડી લઉં
અને ધીરુભાઈ
અને એમાં હમાય પાછી પિસ્તાલીસ કિલોની ભરતી આવી જાય
બધા
હા સાલી પિસ્તાલીસ ની ભરતી.
એમ.
પણ નાના હું પચીસ કિલો હો વધી જાય.
ના માં મગફળી તો આપણે કુદરતે ધારી હતી ને ઈથી જાજી દઈ દઈ દીધી, આપણે ખાંડી જ ધારી હતી.
આપણે આમાં વીઘે ત્રણસો રૂપિયાની દવા ખાલી મારી છે, ફૂગનાશક છેલ્લે રાઉન્ડ માર્યો ને એ વીઘે ત્રણસો રૂપિયાની દવા જોઈશે, એના વધારે નહીં જોઈ હોય, બરોબર.
હમ હા,
અને મફત કઈ, આમ તો મફત ન કહેવાય,
મફત ને રહેવા દે.
બિયારણ
પણ બિયારણનો જ ખર્ચો અને
બિયારણ તો જોઈએ ને. હા, એમ
મહેનત કેવડી,
મહેનત કરી,
મહેનત કરી,
મહેનત કેવડી.
પણ દવા નથી વાપરી ધીરુભાઈ.
એ ભાઈ દવાનો ખર્ચો નથી, બાકી મહેનત તો પૂરી.
દવા દવા ઓછી વાપરે,
અને સંતોષ ખેડૂને ખાંડી એક માંડવી થઈ જાય ને એટલે
મહેનત પૂરી,
એટલે લીલા રેર.
ખુશી ખુશી થઈ લડી.
ખેડૂ લીલા લેરમાં મોજમાં આવી જાય.
આજ વખતે કોઈને માંડવી હવા ખાંડી દોઢ ખાંડી નીચે છે જ નહીં કોઈને, બધા જ છે.
હા, અને આપણે હવા ખાંડીનો ઉતારો દે ને એટલે હારામાં હારું, કારણ કે વગર દવાની છે ને એટલે હવા ખાંડી હારી જ કહેવાય. હા હા, હવે એ થાય નહીં, પચી દે ને ધીરુભાઈ ઘણી.
ઈચ્છાવી મણ દે, આ ઈચ્છાવી મણ ઉતારો દે હવા ખાંડી ઉપર. ના ના ઈઠાવી દે, ઘા કરી ઈઠાવી દે.
હવે આપણે બાસકા ભરાઈ ગયા એટલે ઉપાધિ નથી. હજી આઈનું રખોલું તો ભાગ્યાવાળા ઉપાધિ કરે, વાનું રખોલું નાનજી બાપા ને રમેશભાઈ ઉપાધિ કરે, અને Devansh પપ્પા ઘરે અસલ નીંદર કરે.
બધી કરે.